જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બ્રહ્માજીની ભેટ. એક વખત મૃત્યુલોકનો એક મનુષ્ય બ્રહ્મલોકની અંદર ગયો. ત્યાં બ્રહ્માજીને મળ્યા અને બ્રહ્માજીને બે હાથ જોડ્યા કે હે બ્રહ્માજી, આપ મારા પર પ્રસન્ન થાવ અને મને વરદાન આપો. બ્રહ્માજી પૂછે છે, અરે ભાઈ, તું શા માટે આવ્યો છો અને તારે શું જોઈએ છે? આથી પેલો મનુષ્ય કહે છે કે હે બ્રહ્માજી, મને પ્રગતિ આપો, મને સુખ શાંતિ આપો, આવું કંઈક વરદાન આપો કે મારી ખૂબ પ્રગતિ થાય અને મને સુખ અને શાંતિ મળે. આથી બ્રહ્માજીએ કીધું, કંઈ વાંધો નહીં ભાઈ, હું તને એક સુંદર મજાની ભેટ આપું છું અને હું જે કહું છું એનું તારે પાલન કરવાનું છે, એટલે તું ખૂબ સુખી બનીશ. એમ કહી બ્રહ્માજી અંદર ગયા અને બે ઠેલા લઈ આવ્યા. બહુ મોટા ઠેલા હતા અને એક ઠેલો મનુષ્યની પાછળ ટીંગાડી દીધો, પટ્ટો એમનો ગળામાં રહે અને ઠેલો પાછળ રાખ્યો. બીજો ઠેલો આગળ ટીંગાડ્યો, જેમનો પટ્ટો પાછળ ગયો. આમ બંને બાજુ એક એક ઠેલો લગાડી દીધો. પેલો મનુષ્ય તો ગભરાઈ ગયો કે બ્રહ્માજી આ શું કર્યું, બંને બાજુ ઠેલા ટીંગાડી દીધા અને આટલા વજનદાર. આથી મનુષ્ય કહેવા લાગ્યો, હા હા બ્રહ્માજી, સુખ સમૃદ્ધિ આ ઠેલામાં છે, આ છે શું? ત્યારે બ્રહ્માજી કીધું, જો હું કહું એનું ધ્યાન રાખજે. પાછળનો જે ઠેલો છે એમાં તારા પાડોશી, તારા મિત્ર મંડળ, એમના બધાના અવગુણો, એમની બધીની ખામી એ એની અંદર છે, પરંતુ એ ઠેલો તારે બિલકુલ જોવાનો નથી. એ ખામીઓ પાડોશીની, તારા મિત્રોની ખામી તારે બિલકુલ જોવાની નથી, જો તારે સુખી થવું હોય તો. મનુષ્ય કે હા હા ભગવાન, મારે તો સુખી થવું છે, પણ આ આગળનો ઠેલો શેનો છે? ત્યારે બ્રહ્માજીએ કીધું કે જે આગળનો ઠેલો છે ને એ તારી ખામીઓ છે, તારા અવગુણો, તારી ખામીઓ એ આગળના ઠેલામાં ભરી છે અને એને જોવાની છૂટ છે. તારે જ્યારે જોવો હોય ત્યારે આગળનો ઠેલો તું જોયા કરજે, એની અંદર રહેલી તારી ખામીઓ તારે જોવાની, કઈ કઈ ખામી છે, કયા કયા તારા અવગુણો છે, એ ખામીઓ તારે ધીરે ધીરે દૂર કરવાની છે. બસ એટલું કરજે તું, જા, થઈ જશે. ભગવાન આમ જ થઈ જશે? હા હા જા. આથી એ મનુષ્ય ફરી વખત મૃત્યુલોકની અંદર આવે છે અને જ્યારે હોય ત્યારે પોતાની અંદર, પોતાનું શરીરની અંદર જે ભૂલ થાય, ખામી થાય એ જુએ અને એને સુધારે. પાડોશીની અંદર કંઈ ભૂલ આવી હોય તો એ ન જુએ, એના અવગુણ હોય ન જુએ, કોઈને ન કહે. પોતાની ખામી વારંવાર દૂર કરવાથી એ ખૂબી બનવા લાગી અને ધીરે ધીરે તેની ખૂબ પ્રગતિ થઈ અને એવી પ્રગતિ થઈ કે એ શ્રેષ્ઠ વ્યક્તિ બની શક્યો. સુખ, સમૃદ્ધિ, પ્રગતિ એ બધું તેમની પાસે હતું. ત્યારે એને ફરી વખત બ્રહ્માજી સામે હાથ જોડ્યા કે બ્રહ્માજી, તમે મને ખૂબ મોટી ભેટ આપી. આ ભેટથી મારું આખું જીવન એકદમ પ્રગતિમય અને સુખ સમૃદ્ધિવાળું થઈ ગયું. જોયું ને, માત્ર એક નાનકડી ભેટ અને એ પણ વિચારની કે આપણે આપણી ભૂલ જોઈએ, આપણી ખામી જોઈએ, નહીં કે બાજુવાળાની. આપણી ખામી દૂર કરવાથી આપણી પ્રગતિ થશે. આમ બ્રહ્માજીની ભેટ આપણને પણ મળે એ પ્રમાણે આપણે પણ આપણું કાર્ય કરવું જોઈએ.